જો તમે જમવામાં રેગ્યુલર કઠોળનો ઉપયોગ કરતા હોય તો તમારે એને રાંધવાની આ એક રીત શીખી લેવી જોઈએ. જનરલી કઠોળ અને દાણાવાળી વસ્તુઓ પચવામાં ભારે હોય છે અને વાયુ કરનારી હોય છે. માટે જે લોકો નિયમિત રીતે કઠોળનો ઉપયોગ કરતા હોય એમને વાયુ થવાની સંભાવના વધારે રહે છે. માટે કઈ રીતે કઠોળને રાંધવું જોઈએ? કઠોળનું શાક બનાવતા પહેલાં કઠોળને આગલી રાતે ગરમ પાણીની અંદર પલાળી રાખવું જોઈએ. આખી રાત પલળ્યા બાદ સવારે એને ખુલ્લા વાસણની અંદર બાફવાનું છે અને ખુલ્લા વાસણની અંદર ફાટી જાય ત્યાં સુધી ઉકાળી નાખવાનું છે. ઉકળી ગયા પછી, બફાઈ ગયા પછી, કમ્પ્લીટ ફાટી જાય એવું બફાઈ ગયા પછી એને ઘી અને તેલમાં વઘાર કર્યા વગર ક્યારેય નથી ખાવાનું. ઘી અને તેલમાં વઘાર થાય તો શું થાય? તો કે ઘી અને તેલ બંને વાયુ શામક છે અને આ ઘી અને તેલનો વઘાર થાય તો કઠોળની વાયુ વધારનારી પ્રકૃતિ છે એ ઓછી થાય અને કઠોળ વાયુ કરશે નહીં અને પચે પણ આસાનીથી છે. કઠોળનું શાક ખાતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘી તેલના વઘાર વગર નથી જમવાનું, પ્લસ એને ભૂખથી પચાસ ટકા જેવું જ જમવાનું છે. જો એ ભરપેટ જમવામાં આવે, પચવામાં ભારે હોવાથી વાયુ અને ગેસ કરી શકે છે. કઠોળને ક્યારેય કાચું નથી ખાવાનું કે ફણગાવેલું નથી ખાવાનું, બંને પચવામાં ભારે છે. સ્વસ્થ રહો, આયુર્વેદમય રહો.